العجل العجل يا مولاي يا صاحب الزمان.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. صلى الله عليك يا ولي العصر أدركنا. સલામુન અલૈકુમ અઝીઝાને મોહતરમ. આજે જે સબ્જેક્ટ ઉપર આપણે વાત કરવી છે એ છે IMAME ZAMANA (A.S.) બાબુલ્લાહ છે, એટલે કે IMAME ZAMANA (A.S.) અલ્લાહ તબારક વ તાલાનો દરવાજો છે. કુરાન શરીફ સૂરા નંબર 2, સૂરે બકરા, આયત નંબર 189માં અલ્લાહ તબારક વ તાલા ફરમાવે છે, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ, વલૈસ અલબિર્રુ બિઅન તાતુલ બુયુત મિન ઝુહુરિહા વલાકિન્ના અલબિર્રુ મન ઇત્તકા વાતુ અલ બુયુત મિન અબવાબિહા ફત્તકુલ્લાહ લઅલ્લકુમ તુફલિહૂન. આપણે એનો તરજુમો જોઈએ. અને તમે મકાનોમાં તેની પાછળથી દાખલ થાવ તેમાં નેકી નથી, પણ નેકી તો એ છે કે તમે ગુનાહોથી બચીને ચાલો અને મકાનોમાં તેમના દરવાજાઓથી દાખલ થાઓ અને અલ્લાહથી ડરતા રહો, જેથી કરીને તમે સફળતા પામો. આ આયતની તફસીરમાં અલી અલૈહિસ્સલામના મશહૂર સહાબી અસ્બગ ઇબ્ન નુબાતા વર્ણન કરે છે કે મેં જોયું કે એક વખત હું અલી અલૈહિસ્સલામની બાજુમાં બેઠો હતો અને એક માણસ કે જેનું નામ ઇબ્ને કૌવા હતું તે ઇમામ અલૈહિસ્સલામની બારગાહમાં આવે છે અને આ આયત કે જેની હમણાં આપણે તિલાવત કરી તેના વિશે પૂછે છે. તો ઇમામ અલૈહિસ્સલામ જવાબની અંદર કહે છે કે અમે ઈ ઘર છીએ કે જેના બારામાં અલ્લાહ તબારક વ તાલાએ હુકમ આપ્યો છે અને ઈ દરવાજાથી દાખલ થાવ જેના બારામાં અલ્લાહ તબારક વ તાલાએ હુકમ આપ્યો છે. અને તમે જે કોઈએ પણ મારી બૈઅત કરી અથવા તો અમારી વિલાયતનો ઇકરાર કર્યો તે ઘરના દરવાજામાંથી દાખલ થયો, અને જેણે અમારી મુખાલફત કરી અથવા તો અમારી સિવાય બીજાઓની વિલાયતને કબૂલ કરી તો એ ઘરમાં પાછળથી દાખલ થયો. જનાબે જાબીર ઇમામ મોહમ્મદ બાકીર અલૈહિસ્સલામથી રિવાયત નકલ કરે છે, કે છે કે આલે મોહમ્મદ અલૈહિસ્સલામ ખુદાનો મુકર્રર કરેલો દરવાજો છે. આલે મોહમ્મદ જે છે એ જન્નત તરફ દાવત દેનાર છે, હાદી છે, રહેનુમા છે, માર્ગદર્શક છે અને કયામત સુધી ઇમામ છે. તો અઝીઝો, આ ઉપરથી આપણને માલુમ પડે છે કે અલ્લાહનો બહેતરીન દરવાજો અહલે બૈત અલૈહિમુસ્સલામ છે. બહુ મશહૂર અને મારૂફ હદીસ રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વઆલિહિ વસલ્લમ ફરમાવે છે, અના મદીનતુલ ઇલ્મ વ અલીયુન બાબુહા વલા તુતિયલ મદીનત ઇલ્લા મિન બાબુહા. હું ઇલ્મનું શહેર છું અને અલી અલૈહિસ્સલામ તેનો દરવાજો છે. તેને શહેરમાં આવવું ન જોવે સિવાય કે આ દરવાજેથી, એટલે કે અલી અલૈહિસ્સલામના દરવાજેથી. તો આ હદીસથી આપણને ખબર પડે છે કે ઇલ્મનો દરવાજો અલી અલૈહિસ્સલામ છે અને એ દર ઉપર આપણે આવવું જોઈએ. દુઆએ નુદબા કે જે આપણે દર જુમ્માના અને આપણી ઈદોની અંદર આપણે પઢીએ છીએ, એની અંદર એક વાક્ય આવે છે કે અના મદીનતુલ ઇલ્મ વ અલીયુન બાબુહા ફમન અરાદલ મદીનત વલ હિકમત ફલયાતહા મિન બાબિહા. હું ઇલ્મનું શહેર છું અને આ અલી અલૈહિસ્સલામ તેનો દરવાજો છે. કોઈએ આ શહેરમાં અને તેની હિકમતમાં દાખલ થવું હોય તો તેણે આ દરવાજેથી દાખલ થવું જોઈએ, એટલે કે આલે મોહમ્મદના દરવાજેથી. ઇમામ મોહમ્મદ બાકીર અલૈહિસ્સલામ બીજી હદીસની અંદર ફરમાવે છે, નહનો હુજ્જતુલ્લાહ વ બાબુલ્લાહ, અમે અલ્લાહની હુજ્જત છીએ અને એનો દરવાજો છીએ. અઝીઝો, આજના જમાનામાં અગર આપણે જોઈએ તો આ અહલે બૈત અલૈહિમુસ્સલામની આખરી કડી એટલે કે IMAME ZAMANA અજ્જલલ્લાહુ તાલા ફરજહુ શરીફ છે, જે એક ઝિયારત કે જે ઝિયારત આલે યાસીનના નામથી મશહૂર છે અને આપણને પઢવાની ખૂબ તાકીદ કરવામાં આવી છે. એની અંદર શરૂઆતના જુમલામાં આપણે પઢીએ છીએ, અસ્સલામુ અલૈક યા બાબલ્લાહ વદયાન દીન, સલામ થાય આપના ઉપર એ અલ્લાહનો દરવાજો અને દીનનું રક્ષણ કરનારા. અઝીઝો, અગર આપણે આ એક ટૂંકી ચર્ચાની તારણ કાઢીએ તો એ નીકળશે કે અહલે બૈત અલૈહિમુસ્સલામ જે છે એ અલ્લાહનો દરવાજો છે અને આજના જમાનામાં એ દરવાજો IMAME ZAMANA (A.S.) છે. અગર આપણે સાચો દીન, સાચી મારિફત, સાચી હિદાયત જોતી હશે તો આપણે આ દરવાજા તરફ આવવું પડશે. અને અગર આપણે આપણી પરેશાનીમાં, આપણી મુશ્કેલીમાં આપણે જે છે એ આ દર તરફ આવીએ, અહલે બૈત અલૈહિમુસ્સલામના દર તરફ આવીએ કે જેનો અલ્લાહ તબારક વ તઆલાએ હુકમ આપ્યો છે કુરાનની અંદર, હદીસની અંદર, ઝિયારતની અંદર આપણે જોયું. તો અઝીઝો, આવો આપણે અલ્લાહ તબારક વ તઆલા પાસે દુઆ કરીએ કે અલ્લાહ આપણને આ દરથી હંમેશા મુતમસ્સિક રહેવાની તૌફીક અતા કરે અને અલ્લાહ IMAME ZAMANA (A.S.) ઝહૂરમાં જલ્દી કરે. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલિ મુહમ્મદ વ અજ્જિલ ફરજહુમ.
العجل العجل يا مولاي يا صاحب الزمان.